નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. આપને જણાવી દઈએ સૌથી મહત્વપૂર્ણ સમાચાર, Sametra ગામે પેપર મિલ વિરુદ્ધ રસ્તા રોકો આંદોલન. નાગરિકોના વિરોધ બાદ અધિકારીઓએ આપી સમજાવટ. પ્રદૂષણ રોકવા સઘન ન લાગે ત્યાં સુધી મિલ બંધ રાખવાનો નિર્ણય. હાલ ફેક્ટરી બંધ રાખવા અને કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. GPCB inspection બાદ આગળનો અંતિમ નિર્ણય લેવાશે. મોટા સમાચાર છે, GPCB inspection બાદ આગળના નિર્ણયો લેવામાં આવશે. સાથે આપણે જણાવી દઈએ મહત્વપૂર્ણ સમાચાર કે જ્યારે તેની અંદર સામેત્રા ગામે પેપર મિલ વિરુદ્ધ રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું છે. નાગરિકોના વિરોધ બાદ અધિકારીઓએ આપી સમજાવટ અને તેના ઉપર કાર્યવાહી કરવામાં આવી છે અને પ્રદૂષણ રોકવા સઘન ન લાગે ત્યાં સુધી હાલ ફેક્ટરી બંધ કરવાનો નિર્ણય. તો આપને જણાવી દઈએ કે ફેક્ટરીથી જે પ્રદૂષણ થતું હોય છે તેના કારણે આસપાસના વિસ્તારમાં લોકો ભયજનક સ્થિતિમાં મુકાઈ જાય છે. તેના કારણે અત્યારે હાલ જે લોકોએ આંદોલન કર્યું છે તે લોકો બેઠા છે અને સમજાવટ માટે બેઠા છે અને પોલીસ તંત્ર પણ બેઠું છે. આ સાથે નાગરિકોએ જે વિરોધ કર્યો હતો અને તે વિરોધ બાદ અત્યારે હાલ જે પરિસ્થિતિ સામે આવી છે નીકળીને અને જેની અંદર નિર્ણય લેવામાં આવ્યો છે કે ફેક્ટરીને બંધ રાખવામાં આવશે અધિકારીઓની સમજાવટ બાદ.
ગામવાળાની સંમતિથી અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જીપીસીબીની ટીમ દ્વારા જે એમને કંપની ટ્વિલાઇટને જે પૂર્તતા કરવા માટે આપેલી છે, એમના જે સાધન સામગ્રી જરૂરી લગાવવામાં સૂચના આપવામાં આવી, જેના કારણે દુર્ગંધ આવતી જે ગામમાં બંધ થાય એ પ્રોસેસ પૂરી કર્યા બાદ કંપની દ્વારા જ્યારે રિપોર્ટ આપવામાં આવશે કે તમામ પ્રકારની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી, ત્યારબાદ સંયુક્ત ટીમની વિઝિટ થશે અને કંપની ચાલુ કરવામાં આવશે. હાલ પૂરતી જ્યાં સુધી કંપનીએ ધારાધોરણ મુજબ એ એની સિસ્ટમ ઇન્સ્ટોલ નથી કરતા ત્યાં સુધી આપણે હાલ એને કંપનીને બંધ કરીએ છીએ. ગામવાળા પણ એનાથી સંમત છે અને જ્યારે પણ એની સિસ્ટમ ઇન્સ્ટોલ થઈ જશે ત્યારબાદ આપણે ફરીથી એની વિઝિટ કરીશું અને યોગ્ય લાગશે જીપીસીબીના ધારાધોરણ મુજબ ત્યારે ફરીથી એને ગામની હાજરીમાં આપણે એને સ્ટાર્ટ કરીશું.
અંડર પ્રોગ્રેસ છે. એનું.